રિક્ષા ચાલકો એના માટે હડતાલ કરી છે. આજે ત્રણથી પાંચ પેસેન્જર હોય તો અત્યારે રિક્ષા ડિટેન કરી નાખે છે, એના માટે રિક્ષાઓએ હડતાલ કરી છે. હવે પાંચ સાત પેસેન્જર રિક્ષાવાળા ભરે તો જ એને પોહાય. અહીંથી બેલાપાટા વીસ કિલોમીટરનો ફેરો થાય, ત્રણ પેસેન્જરનું એમાં પાર્સિંગ આવે છે. હવે ત્રણ પેસેન્જર લઈને જાય તો એને સાઠ રૂપિયા ભાડું મળે, સાઠ રૂપિયામાં એનો ખર્ચો ઊભો ન થાય રિક્ષાવાળાનો. અને એના માટે આ લોકોને પાંચ છ પેસેન્જર હોય તો ડિટેન થઈ જતી હતી રિક્ષા. એના માટે અમે રજૂઆત કરવા માટે સાહેબ પાસે ગયેલા, તો સાહેબે અમને સોમવાર લગીનનો ટાઈમ આપેલો કે સોમવાર લગીનનો ટાઈમ આપો, અમે ઉપર વાત કરીને તમને વાત કરશી અમે. એના માટે આ બધા રિક્ષાવાળા નહીં હોય તો પાંચસોથી સાતસો રિક્ષાવાળા અહીંયા અને વાંકાનેર અને આ બધા પોઈન્ટ છે એ લોક કરવા માટે અહીંયા ઊભા હતા. તો અમે બધા આગેવાનો આવીને એને રજૂઆત કરી, ભાઈ સાહેબને આપણે રજૂઆત કરી છીએ અને સાહેબ આપણો રસ્તો કાઢી નાખશે. એનો
અત્યારે તમને શું સાહેબે કીધું?
સાહેબે અમને બે દિવસનો ટાઈમ માંગ્યો છે, સોમવાર લગીનનો ત્રણ દિવસનો ટાઈમ માંગ્યો છે. સોમવારે સાહેબને પાછું બાર વાગે અમારે મળવાનું છે અને આ રસ્તા માટે આનો જે રસ્તો કરી દઈએ સાહેબ એનો રસ્તા માટે,
કે રસ્તો નહીં થાય તો આગળ શું કરશો?
તો પછી અમે આ બધા જેટલા રિક્ષાવાળા એની હડતાલ કરી નાખશે. કોઈ પબ્લિકને હેરાન કરવામાં નહીં આવે, બાકી રિક્ષાવાળા જેટલા છે એ બધા હડતાલ કરી નાખશે અને બધી રિક્ષાઓ બંધ કરી નાખશે. હવે હવે બાર હજાર રૂપિયામાં જે માણસ નોકરીએ જતો હોય એને રિક્ષાવાળા એમ કહેશે ભાઈ સો રૂપિયા ભાડું આપો, તો એ રિક્ષાવાળાને નહીં દઈ શકે. બાર હજારમાં જે નોકરીએ જાય તો એ સો રૂપિયા આને દેશે તો એ એનું ઘર કેવી રીતે ચલાવશે? એટલે રિક્ષાવાળાનો જ આમાં મરો થાય. અને અહીંયા કારખાના ડિસ્ટ્રિક્ટમાં બધા બાર બાર હજાર રૂપિયામાં નોકરીએ જાય છે અને બાર હજાર રૂપિયામાં નોકરી જતો હોય ને એને સો રૂપિયા ભાડું માંગે તો એ નહીં દઈ શકે. એ વ્યાજબી વસ્તુ છે, એ ગરીબ માણસ છે અને આ રિક્ષાવાળા ગરીબ માણસ છે. રિક્ષાવાળા પાંચ પાંચ દસ દસ રૂપિયા કહીને ભેગા કરે, રિક્ષાનો હપ્તો આવે બાર હજારનો અને એ બાર હજારના હપ્તામાં આવી રીતે ડિટેન થાય રિક્ષા તો એને મેમો આવે, કેટલો મેમો આવે?
મેમો આવે બાર હજાર, આરટીઓ ના પાંચ જણા હોય એટલે બાર હજાર.
બાર હજાર પંદર હજારનો મેમો આવે. તો આ લોકોને રિક્ષાના હપ્તાના મુશ્કેલીથી ભેગા કરતા હોય તો એ હપ્તા મેમો ક્યાંથી ભરી શકે?